મહુવાના આંગણે અણસૂચવ્યું સુખ આવ્યું હોય તેમ બીએપીએસના મહંત સ્વામી મહારાજ પોતાની ઈચ્છાએ પધારતા હરિભક્તોમાં આનંદ છવાયો. વિશ્વવ્યાપી બીએપીએસ સંસ્થાના વડા પૂજ્ય મહંત સ્વામી મહારાજ કે જેમના દ્વારા અમેરિકાના રોબિન્સવિલ શહેરમાં ભારત બહારનું પશ્ચિમ ગોળાર્ધમાં સૌથી મોટું હિન્દુ મંદિર સ્વામિનારાયણ અક્ષરધામ તથા મુસ્લિમ દેશ અબુધાબી ખાતે વિશ્વવિખ્યાત બીએપીએસ હિન્દુ મંદિરની રચના કરીને સમગ્ર જગતમાં સનાતન હિન્દુ ધર્મની ધજા લહેરાવી છે, એવા સંત આજે મહુવાના આંગણે પધાર્યા હતા. આજે બપોરના સમયે હેલિકોપ્ટર મારફતે આવી પહોંચ્યા હતા. હવે તેમની ઉપસ્થિતિમાં તારીખ આઠ, નવ અને દસ અને બાર જૂનના રોજ સવારે છ થી આઠ પૂજા દર્શન, પૂજા વિવેક સાગર સ્વામી દ્વારા પારાયણ પ્રવચનનો લાભ પ્રાપ્ત થશે. તેમજ તારીખ આઠ જૂનના રોજ સાંજના પાંચથી સાડા આઠ કલાકે વિરાટ મહિલા સંમેલન અંતર્ગત મહિલા દિનની ઉજવણીનું આયોજન થયેલ છે. તેમજ તારીખ નવ રોજના સત્સંગ દિન તથા દસના રોજ પ્રમુખ વર્ણી દિન સાંજના સાડા પાંચથી સાડા આઠ કલાક સુધી ઉજવણી દરમિયાન પૂજ્ય આદર્શ જીવન સ્વામીની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થનાર હોય સમગ્ર મહુવા તથા આસપાસ ગ્રામ્ય વિસ્તારના દરેક નગરજનો સહપરિવાર દર્શન અને આશીર્વાદનો લાભ લેવા માટે મહુવા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે હરિભક્તોની ભીડ ઉમટી ઉમટી હતી. પૂજ્ય મહંત સ્વામી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ છે ઘનશ્યામભાઈ વાઢેર. હું મહુવાનો વતની છું અને આજે ધન્યતા અનુભવું છું કે મહુવામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આવી રહ્યા છે, જેમણે રોબિન્સવિલે અક્ષરધામ, કે જે વિશ્વનું સૌથી બહારની બાજુએ આવેલું મોટું વિશ્વનું હિન્દુ મંદિર અને અબુધાબીનું વિશ્વ હિન્દુ મંદિર રચી અને મહુવા પધારી રહ્યા છે. પોતાની સ્વ ઈચ્છાથી પધારી રહ્યા છે. ભગતજી મહારાજના સ્થાનના દર્શન કરવાની ગણતરીથી તેઓ આવી રહ્યા છે. તો મહુવાના દરેક હરિભક્તો, દરેક નગરજનો આ બાબતે ધન્યતા અનુભવે છે અને એમાં હું તો ખાસ અનુભવું છું, કારણ કે મારો તો એક સંકલ્પ પૂરો થયો કે બાપા મહુવામાં આવે અને મને દર્શન થાય. તો મારા સહિત મહુવાના દરેક નગરજનો આ આતુરતાથી મહંત સ્વામી મહારાજને આવવાની રાહ જોઈ રહ્યા છે અને દરેક ધન્યતા અનુભવી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
હા, મહંત સ્વામી મહારાજ મહુવાના આંગણે અત્યારે એની ઉંમર એકો એકાણું વર્ષની છે, છતાં એ અત્યારે પોતાના ઈચ્છાથી આવી રહ્યા છે. ભગતજી બાપાનું ધામ છે, એને ખૂબ જ આનંદ છે. એનો અમને અતિશય એટલો આનંદ છે કે વાત જ કરાય એવી નથી એની તો, કેમ કે મહંત સ્વામી મહારાજના સમીપથી દર્શન નહીં થશે અને એટલા એનો પૂજાનો ને બધો લાભ મળવાનો છે, એટલે અમે ખૂબ જ આનંદમાં છીએ અત્યારે તો.